Important dates જોઈ લઈએ. બહુ સારા લેવલ પર વેકેન્સી છે, ઝડપથી આવી જજો બધા, મસ્ત આપણે તમને સમજાવી દઈશ. તો સૌથી પહેલા ઓનલાઈન રજિસ્ટ્રેશન સ્ટાર્ટ થઈ ગયું છે આજથી જ, એટલે કે 1 તારીખથી લઈને 21 તારીખ સુધી ઓનલાઈન રજિસ્ટ્રેશન થશે. એટલે કે તમે એની ઓફિશિયલ વેબસાઇટ પરથી તમે એનું ફોર્મ ભરી શકશો 1 તારીખથી લઈને 21 તારીખ સુધી આ જ મહિનાની. ખાસ ધ્યાન આપજો, 1 તારીખથી લઈને 21 તારીખ સુધી તમે ફોર્મ ભરી શકશો. ડન. હા, એ બધી વિશે હું વાત કરીશ. કટ ઓફ હાઈ જાય છે, કોમ્પિટિશન હશે, શું છે, કઈ રીતના છે, બધું જ હું ચર્ચા કરીશ. ઓકે, ડન. ચાલો આગળ વધીએ. પેમેન્ટ ઓફ ફીસ, મતલબ એના માટે પણ ડેટ 1 તારીખથી લઈને 21 તારીખ સુધી જ છે. આઈબીપીએસે બહુ સરસ આ વખતે ચેન્જ કર્યો છે. જો કે આઈબીપીએસ ક્લર્ક અને પીઓમાં પણ ચેન્જ હતો, આરઆરબીમાં પણ ચેન્જ છે. એક એડિટ વિન્ડો ઓપન કરી છે. એડિટ વિન્ડોનો મતલબ શું થાય છે કે માની લો કે તમે જ્યારે ફોર્મ ભર્યું હોય, બરાબર છે, અને ફોર્મ ભરવામાં કોઈ પણ કંઈક મિસ્ટેક હોય, કંઈ પણ કંઈક ભૂલ થઈ ગઈ હોય, તો after closure of registration will be notified the official IBPS website. એટલે કે રજિસ્ટ્રેશન કમ્પ્લીટ થયા પછી એડિટ વિન્ડો ઓપન થશે, તો તેમાં તમે એડિટ કરી શકો છો. કંઈક પણ કંઈક પ્રોબ્લેમ હોય, કંઈક ભૂલ થઈ હોય, તો તમે એને સુધારી શકો છો. રેડી? બીજી વસ્તુ, મેઇન વસ્તુ છે ઓનલાઈન એક્ઝામિનેશન ઓફ પ્રિલિમિનરી. એટલે કે આની જે પ્રી એક્ઝામ છે, જો ધ્યાનથી સમજજો, આની જે પ્રી એક્ઝામ છે, પ્રિલિમિનરી એક્ઝામ, એક્ઝામ બે ફેઝમાં લેવાય છે, પ્રી અને મેન્સ. તો એની જે પ્રિલિમિનરી એક્ઝામ છે એ ઓફિસરની નવેમ્બરમાં લેવામાં આવશે, ઓફિસ આસિસ્ટન્ટની ડિસેમ્બરમાં લેવામાં આવશે. જનરલી બે પોસ્ટ પર વેકેન્સી છે. એક છે પ્રોબેશનરી ઓફિસર્સ એટલે કે પીઓ, એને તમે સ્કેલ 1 પણ કહી શકો, સ્કેલ 1 પણ કહી શકો. અને ઓફિસ આસિસ્ટન્ટ, ઓફિસ આસિસ્ટન્ટનો મતલબ થયો ક્લર્ક, ઓફિસ આસિસ્ટન્ટનો મતલબ છે ક્લર્ક. તો જો બહુ સારો લેવલ પર છે, બહુ સારી રીતે છે ઓનલાઈન એક્ઝામ. એની જે પ્રી એક્ઝામ છે તો એક નવેમ્બરમાં લેવાશે, એક ડિસેમ્બરમાં લેવાશે. એનો મતલબ આપણી પાસે પ્રોપર સમય છે, September, October, November. Proper clerk માટે 3 મહિનાનો સમય છે, પીઓ માટે પણ 2.5થી 3 મહિનાનો સમય આપણી પાસે છે. એટલે કે પ્રી એક્ઝામ તમે આરામથી નવેમ્બર ડિસેમ્બરમાં છે તો તમે તૈયારી અત્યારથી તમે કરી શકો છો. એવું નથી કે ભાઈ 15-20 દિવસ પછી કે મહિના 2 મહિના પછી એક્ઝામ છે, તમારી પાસે 2.5થી 3 મહિનાનો સમય પણ છે. રેડી? ત્યાર પછી ઓનલાઈન મેઇન એક્ઝામિનેશન, એટલે આની મેઇન એક્ઝામ આવશે. તો પીઓની મેઇન એક્ઝામ ડિસેમ્બર 2025માં છે. એટલે સમજો, પીઓની નવેમ્બરમાં એક્ઝામ લીધી પ્રી, તો એની મેઇન્સ એક્ઝામ ડિસેમ્બરમાં છે, એટલે એના એક મહિના પછી છે. એટલે પહેલા પ્રી લેવાશે, પછી મેઇન્સ લેવાશે, એક મહિનાનો વચ્ચે સમય હશે. બીજી વસ્તુ, ક્લર્કની વાત કરીએ તો ડિસેમ્બરમાં પ્રી એક્ઝામ લેવાશે, પણ ક્લર્કની જે મેઇન્સ એક્ઝામ છે ને એ ફેબ્રુઆરી 2026માં લેવાશે. કેટલો બધો સમય આપ્યો તમને, તમે વિચારો. સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર 4, જાન્યુઆરી 5, ટોટલ 5 મહિના મેઇન્સ એક્ઝામ માટે ક્લર્ક. લાગી જાઓ, આ બહુ સારી ઓપોર્ચ્યુનિટી છે.
પીઓમાં 300, સોરી, ક્લર્કમાં 300 અને પીઓમાં કંઈક 263. કુલ ગુજરાતમાં 563થી વધારે જગ્યાઓ છે. અને આઈબીપીએસ ક્લર્કનું જે લેવલ છે ને, આરઆરબી ક્લર્કનું લેવલ છે ને, એ બહુ ઇઝી છે કમ્પેર ટુ આઈબીપીએસ ક્લર્ક અને એસબીઆઈ ક્લર્ક. એટલે આની અંદર બહુ સારી ઓપોર્ચ્યુનિટી છે. સમય પણ પ્રોપર છે. ક્લર્ક માટે 3 મહિના, મેઇન્સ માટે 5 મહિના, પીઓ માટે 2.5થી 3 મહિના પ્રી એક્ઝામ માટે અને મેઇન્સ માટે 4 મહિના. તો બહુ સારો ઓપોર્ચ્યુનિટી છે, બહુ સારો સમય પણ આપ્યો છે. પ્રોપર વ્યવસ્થિત તમારી પાસે ટાઈમ છે. ડન. આનું રિઝલ્ટ પણ તમને એકાદ મહિનામાં ડિક્લેર થઈ જશે અને ફાઇનલ અલોટમેન્ટ તમને ફેબ્રુઆરી માર્ચ 2026માં મળી જશે. એટલે કેટલું સારું કહેવાય, તમે વિચારો. અત્યારે તમે તૈયારીની શરૂઆત કરો, 6થી 7 મહિના તમારી પાસે જોબ, પતી ગયું. આ બેંકનું એકદમ ટ્રાન્સપરન્સી વાળું કાર્ય હે ને. આવું એવું નહીં કે ભાઈ, એક્ઝામ ડેટ ક્યારે આવે, પછી ફાઇનલ અલોટમેન્ટ ક્યારે થાય, એવું બધું ના હોય. એકદમ ટ્રાન્સપરન્સી વાળું, બહુ ઓનેસ્ટી વાળું વર્ક છે. આની અંદર તમે જો તૈયારી કરો ને, તમારી પાસે 6થી 7 મહિનામાં એક ગવર્મેન્ટ જોબ હોય. ફક્ત ને ફક્ત 6થી 7 મહિનામાં એક ગવર્મેન્ટ જોબ હોય. પ્રોપર પ્લાનિંગ સાથે લોકો શેડ્યુલ ડિસાઇડ કરતો હોય છે. Pre exam November December, mains exam December અને ફેબ્રુઆરી 2026, કારણ કે બે પોસ્ટ છે ને, એક પીઓ છે ને એક ક્લર્ક છે. અને સીધું 2000 ફેબ્રુઆરી માર્ચ 2026ની અંદર આનું કમ્પ્લીટલી ફાઇનલ તમારું અલોટમેન્ટ થઈ જાય. એટલે 6થી 7 મહિનાની તૈયારી, તમારી પાસે ગવર્મેન્ટ જોબ. સેલરી તમને ખબર છે? ક્લર્કમાં 45,000ની સેલરી છે. આજે ખાલી ઓફિસ આસિસ્ટન્ટ ક્લર્કમાં 45,000 પ્લસ સેલરી છે. પીઓની વાત કરીએ ને તો 65,000 પ્લસ સેલરી છે. એક્ઝામ તો ગુજરાતી ભાષામાં તમે આપી શકો. કેટલી બધી વસ્તુ સારી છે, તમે વિચારો આની અંદર.